નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh બેઝિક MATHSના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે આ વિડીયોમાં આપેલી સંખ્યાને 6 વડે નિશેષ ભાગી શકાશે કે નહીં તે નક્કી કરવાની એક ટ્રીક શીખવાના છે, એટલે કે 6ની વિભાજ્યતાની ચાવી શીખવાના છે. તો ચાલો શીખીએ દોસ્તો, આ વિડીયોમાં આપણે 6ની વિભાજ્યતાની ચાવી. 6ની વિભાજ્યતાની ચાવી આ પ્રમાણે છે. આપેલી સંખ્યાને 2 વડે અને 3 વડે, એટલે કે 2 વડે અને 3 વડે બંને વડે જો નિશેષ ભાગી શકાય તો આપેલી સંખ્યા જે છે એને 6 વડે પણ નિશેષ ભાગી શકાય. મિત્રો, બેની વિભાજ્યતાની ચાવી અને 3ની વિભાજ્યતાની ચાવી આપણને આવડતી હોવી જોઈએ. ઓલરેડી એનો વિડીયો મેં બનાવીને મૂકેલો છે. તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ક્લિક કરીને 2ની અને 3ની વિભાજ્યતાની ચાવી છે એ શીખી શકો છો. આમ 6ની વિભાજ્યતાની ચાવી જે છે એ 2ની ચાવી અને 3ની ચાવી પર આધારિત છે અને 2 અને 3 અવિભાજ્ય સંખ્યાઓ છે, એટલે 2 તારી 6 થાય. એટલે જે સંખ્યા જે છે એ 2 વડે પણ વિભાજ્ય હોય અને 3 વડે પણ વિભાજ્ય હોય તો એ 2 તારી 6 વડે પણ વિભાજ્ય થાય જ, એટલે કે 6 વડે એને નિશેષ ભાગી શકાય.